નમસ્કાર મિત્રો, NMMS ની પરીક્ષામાં પૂછાયેલા દાખલાઓનો ભાગ 1 છે અહીંયા. તો અહીંયા સૂચનાઓ છે, નીચે દર્શાવેલ સંખ્યા શ્રેણીમાં ખૂટતી સંખ્યા આપેલા વિકલ્પોમાંથી શોધો. તો અહીંયા એક શ્રેણી આપી છે, તો શ્રેણી જોઈએ 39, 31, 23, 15, પછી ખાલી જગ્યા આપી છે. તો આ ખાલી જગ્યામાં શું આવશે આ ચાર વિકલ્પોમાંથી એ જોવાનું છે આપણે. તો પેલા શ્રેણી જોઈએ તો અહીંથી આ બાજુ જઈએ છે તો શું થાય છે શ્રેણીમાં 39 ના 31 થયા એટલે ઘટ્યા છે. અહીંથી અહીંયા આગળ ગયા તો અહીંયા પણ ઘટ્યા છે, અહીંયા પણ ઘટ્યા છે. તો આ શ્રેણી છે એ ઘટતી શ્રેણી છે. ઘટતી શ્રેણી છે તો કેટલા કેટલા ઘટે છે તો જોઈએ અહીંયા 29માંથી 31 થયા છે, કેટલા ઘટ્યા? તો કે 8 ઘટ્યા. કેટલા ઘટ્યા? 8 ઘટ્યા. હવે અહીંયા 31માંથી અહીંયા 23 થયા છે તો કે કેટલા ઘટ્યા? તો કે 8 ઘટ્યા. 8 ઘટ્યા ને એટલે અહીંયા માઇનસ કર્યા છે, ઘટ્યા છે એટલે. અહીંથી આગળ જઈએ 23માંથી 15 થયા છે તો 15માં કેટલા ઘટ્યા છે? અહીંયા 23માંથી 15 થયા એટલે કેટલા ઘટ્યા? તો કે 8 ઘટ્યા. અહીંયા આગળ જેમ જેમ જતા જઈએ છે એમ 8 8 ઘટતા જાય છે. તો આપણે 15માંથી આપણે 8 ઘટાડીએ તો અહીંયા શું આવશે? 15માંથી 8 ઘટાડીએ એટલે શું આવશે? 7 આવશે. કેટલા આવશે? 7. તો અહીંયા આપણો જે જવાબ છે 7 આવશે. અહીંયા ઓપ્શન છે તો કે હા, ઓપ્શન બી છે એ 7 છે. હવે જોઈએ બીજો દાખલો. અહીંયા જે શ્રેણી છે 6, 7, 13, 20, 33 ખાલી જગ્યા. તો શ્રેણી છે આમ જઈએ એમ વધતી જાય છે, વધતી જાય છે તો કઈ રીતની વધે છે એ જોઈએ. અહીંયા 6 હતા એમાંથી કેટલા થયા? 7 થયા. 7 થયા એટલે કે 1 વધ્યો. હવે જો આ બેનો સરવાળો 6 વત્તા 7 એટલે કેટલા થયા? 6 વત્તા 7 એટલે 13 થાય. 13. તો જો અહીંયા 13 આવી ગયા. આ બંનેનો સરવાળો અહીંયા આવી ગયો. હવે અહીંયા જોઈએ આ બંનેનો સરવાળો જો પાછો અહીંયા આવી જશે 13 વત્તા 20, તો 13 વત્તા 7 એટલે કેટલા થયા? 20. હવે અહીંયા જોઈએ 33 થયા છે તો 33 કઈ રીતે આવ્યા છે? આ બેનો સરવાળો કરીએ એટલે 33 આવી જાય છે. તો અહીંયા 20 વત્તા 13, તો કે 20, આ 20 વત્તા 13 એટલે કે 33. હવે અહીંયા જોઈએ તો અહીંયા શું આવશે? તો કે આ બંનેનો સરવાળો આવશે ને, જેમ આ રીતે આગળ થયું હતું એ રીતે અહીંયા થશે. તો આ બંનેનો સરવાળો 33 વત્તા 20 એટલે કેટલા થશે? તો કે 3, 3 ને 2 5, 53. જવાબ છે 53? તો કે હા, ઓપ્શન એ આપણો જવાબ થશે. દાખલો 3 જોઈએ. અહીંયા 4 છે, 16 છે, 64 છે. આ રીતે આમ આગળ જઈએ છે તો શ્રેણી વધે છે. તો વધે છે તો કઈ રીતે વધે છે? અહીંયા 4 ના 16 થયા છે તો અહીંયા 4 ને ગુણ્યા હું 4 કરું તો 16 આવી જાય છે? તો કે હા. અહીંયા આગળ જઈએ, અહીંયા 16 એને ગુણ્યા 4 કરો એટલે 64 આવી જાય છે. તો કે હા. તો જો આ રીતે 4 વડે ગુણીએ અને આપણી શ્રેણી આગળ આગળ જતી જશે, એટલે આપણને કી મળી ગઈ છે. તો જોઈએ અહીંયા 64 છે એને 4 વડે ગુણીએ તો 64 ગુણ્યા 4 તો કેટલા થશે અહીંયા? ચોકે ચોકે 16, 16 6, અહીંયા 1, 6 4 24, 24 ને 1 25, એટલે 256 આવ્યા. અહીંયા પાછા જો ચેક કરી લેવાનું કે આ 1024 આવી જાય છે. તો 256 એને ગુણ્યા 4 એટલે 1024 ગુણ્યા 4, 6 4 24, 24 દો 4, અહીંયા 2 5 4 2, 20 ને 2 22, 2 અહીંયા 2 4 2 8, 8 ને 2 10. તો કે હા 1024 આવી ગયા. એટલે આપણો જે અહીંયા ખાલી જગ્યા છે એ ઓકે છે. આ ઓપ્શન છે આપણી પાસે કંઈ? તો કે હા 256, અહીંયા 256. આગળ દાખલો 4, અહીંયા 17 છે એમાંથી 27 થયા છે, 27ના 47 થયા છે. તો શ્રેણી છે એ આમ જઈએ એમ વધતી જાય છે. તો કેટલી કેટલી કઈ રીતે વધે છે? તો 17માંથી 27 થયા તો 10 વધ્યા છે. અહીંથી આગળ જઈએ 10 વધ્યા, અહીંથી આગળ જઈએ તો 27માંથી કેટલા નાખ્યા ત્યારે 47 થયા? તો કે 20 નાખ્યા ને ત્યારે 47 થયા છે. અહીંયા વત્તા નાખ્યા છે એટલે વત્તા કરું છું. હવે અહીંથી 47થી આગળ જઈએ 77 આવ્યા, તો કેટલા નાખ્યા ત્યારે 77 આવ્યા? તો કે 30 નાખ્યા ત્યારે 77 આવ્યા છે. તો 10 10 10 વધતા ગયા ને, અહીંયા 10 થયા, 20 થયા, 30 થયા. તો અહીંયા આગળ કોનો વારો આવ્યો? તો કે 40નો. તો 77માં 40 નાખો એટલે કેટલા થશે? 7 અને 7 ને 4 11, 117. આ ઓપ્શન છે આપણી પાસે? તો કે હા, ઓપ્શન ડી આપણો જવાબ. તો મિત્રો NMMS ની પરીક્ષામાં પૂછાયેલા દાખલાઓ છે એનો આ ભાગ 1 હતો. આની પછી ભાગ 2, 3, 4 એમ કન્ટિન્યુ આવતા રહેશે. તો જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. Thank you.